જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. વહેલી વહેલી સવારના આપણા માટે તો વહેલી છે, તમારે બધાને બપોર થઈ ગયા હશે અને અમારે તો સવારે જ પડી છે. આજ તો કૃષ્ણાબેન આવી ગયા છે અને આવીને કામ ઉપાડી લીધું છે. ચાલો, શું કામ કરે છે જોઈએ આપણે. શું કામ કરી રહ્યા બેનજી?
મંદિર સાફ કર.
મંદિર સાફ કરો. એ શું કરસ?
આમાં દોરા નીકળે,
હા, એ તો નીકળતા હોય.
બહુ લાંબા લાંબા.
ચાલો, આજના મંદિરિયાનો વારો આવ્યો જ જો કે સફાઈ કામનો. હા, એ બધું નીચે ઉતારી લીધું છે ભગવાનને. કૃષ્ણાબેન મંદિર સાફ કરે. ફોટા બધા લઈ લીધા?
હા,
સરસ, તો ગોઠવી દો.
એ રાખવાની ને.
હા, મસ્ત ગોઠવજો.
હમ
ચુંદડી પહેરાવી દે પેલા. રબર છે ને કદમ
રબર ચોંટી જાય.
તો હું દોરા વીટી દે.
હેલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને?
બધાને મજા છે? તમને કેમ છે?
અમને હજી સારું નથી થયું.
તો તમને ક્યારે સારું થાહે?
ખબર નહીં, આખા ઘરને શરદી થઈ ગઈ, મને નથી ગઈ.
તો આખા ઘરને શરદી તારી થઈ ગઈ કે?
હા, મારી શરદી બધાને થઈ ગઈ, મારી શરદી ના ગઈ.
તો તારી શરદી ક્યાંથી જાય હવે? આ દીવા વાળું ખાનું હો, પાટલો ને બધું સાફ કરી નાખજે.
હા હા.
ચાલો, આપણે જાણે શાક વઘારવાની તૈયારી કરી લીધી છે. રાઈ તતડી ગઈ છે, જીરું નાખી દઈ, પછી ઝીણું સુધારેલું લસણ નાખી દઈ, હવે નાખી દઈ કાંદો. કાંદો થોડીક વાર થઈ ગયો એટલે હવે આપણે નાખી દઈ બટેટાની ચિપ્સ.
હવે કોઈને ન ભાવે એવું, પણ મને ભાવે.
કારેલું કારેલું.
હવે આપણે નાખી દઈએ કારેલા, મીઠું.
હવે જાય એટલે સારું થઈ જાય બસ.
હવે થોડીક વાર આમ જ પાકવા દઈએ. ચાલો, તો કારેલાનું શાક પાકે છે. આ બાજુ આ બાજુ આપણે બીજા શાકની તૈયારી કરી લઈ. રાઈ થઈ ગઈ છે. હવે આપણે આમાં નાખીએ જીરું અને ઝીણું કટિંગ કરેલું લસણ. લસણ થોડુંક વધારે નાખવાનું.
આજ પાણી કાઢવું છે ત્યાં રેવા દેવું ને મને.
ના, લસણ લાલ થઈ ગયું સરસ. આમાં નાખી દઈએ હિંગ. આમાં છે આદુ, મરચું ને ટમેટું. ગેસ કરી નાખ્યું ધીમો. ટમેટું નાખ્યું છે એટલે આપણે મીઠું પહેલાં નાખી દઈએ, હા, જલ્દી ગળી જાય ટમેટા. મીઠું અમારે ઓલું સિંધા નમક છે ને, એટલે એમાં ગાંગડા થઈ જાય મીઠાના. તમને બધાને એવું લાગતું હશે કે આ મીરાએ તેલ તો જો નાખ્યું, પણ સાચું કહું, આમાં તેલ વધારે જ જોઈએ. હવે હલ્દી, મરચું ને ધાણા જીરું
હું જોઈએ ખાંડ જરા ખેતી હું તો મૂકી દીધી તો અરે હું ના ના કરતો.
અને સરસ પકાવી લઈએ. ચાલો, આપણે છે ને ટમેટા મસ્ત ગળી ગયા છે. હવે જે આપણે આ ચોરી હતી ને બાફેલી, પાણી સહિત એમાં નાખી દઈએ.
હવે આ બટેટા નાખી દે, થોડીક વાર પાકવા દે બીજું શું, મસ્ત થઈ જાય. ત્યાં સુધી આપણે આપણે કારેલા જોઈ, શું કે કારેલા પાકી ગયા. ચાલો તો હવે આપણે આ શાકે સરસ મજાનું થઈ ગયું છે. થોડો થોડો તેલનો રસો છે તો મજા આવે, એટલો રસો તો જોઈએ. એક શાક કોરું છે એટલે એક થોડુંક રસાવાળું જોઈએ એમ, હાવ કોરું ન હાલે પછી રોટલી ભેગું. ચાલો જમવા. કારેલાનું શાક છે બસ,
મરચું છે.
પછી તળેલા મરચાં છે,
આ ખા નોખું ડીશમાં દે, બધું ભેરું નહીં આવે.
રોટલી છે, પછી છાશ છે,
ત્યાં
દહીં છે,
ઘી ગળ હોય.
છે ચોરી બટાકાનું શાક છે.
ચોરી બટેકાનું શાક છે. તમારે કયું ખાવું મળે?
આ દે થોડું થોડું ઈ બે જાત.
ચાલો તો હવે બપોરા કરી લઈ બીજું શું.
આમાં દઉં.
ના ના.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે તો જય માતાજી કરવામાં શરમ આવે, હમ કેમ કે અત્યારે વાગ્યો છે રાતનો એક. અમારે મહેમાન આવી ગયા હતા તો થોડુંક મોડું થઈ ગયું હતું. હમણાં બધા ગયા અને અમારે જમવાનું બાકી હતું, તો હમણાં જમ્યા એક વાગે. બીજું તો કાંઈ નહીં, પણ થોડું થોડું દૂધ ખીચડી ખાધી એટલે ગોળી પીવાઈ જાય એવું છે કાંઈ. તો હવે તો કાલે મળ્યા નવી દિવસ નવી વાત સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને અને શુભરાત્રિ.